મહારાષ્ટ્રીયન સમાજના ભગવાન એટલે ખંડોબા ભગવાન. માગશર સુદ ચંપાષષ્ઠીના દિવસે ભગવાન ખંડોબાના લગ્ન થાય છે. vadodara શહેરમાં મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન સમાજના લોકો વસવાટ કરે છે, ત્યારે આરવી દેસાઈ રોડ ખાતે આવેલ ભગવાન ખંડોબાના મંદિર ખાતે મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાન ખંડોબાના લગ્નની પરંપરાગત વિધિ પ્રારંભાઈ હતી. vadodara શહેરના રાજવી પરિવાર દ્વારા વિધિ વિધાન સાથે ભગવાન ખંડોબાના લગ્નની વિધિઓ કરવામાં આવી. શહેરના આરવી દેસાઈ રોડ ખાતે અંદાજે 250 વર્ષ જૂનું ભગવાન ખંડોબાનું મંદિર આવેલું છે. મહારાષ્ટ્રીયન સમાજના ભગવાન એવા ખંડોબાના આજે ચંપાષષ્ઠી નિમિત્તે લગ્ન થાય છે. છેલ્લા 5 દિવસથી ભગવાન ખંડોબાની લગ્નની વિવિધ તૈયારીઓ તથા વિધિ કરવામાં આવી રહી છે. ગત રોજ રાજવી પરિવારના મહારાણી રાધિકા રાજે ગાયકવાડની ઉપસ્થિતિમાં હલ્દી સહિતની વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. આજે ચંપાષષ્ઠી નિમિત્તે મંદિરમાં લઘુરુદ્ર અભિષેક કરવામાં આવ્યો હતો અને સાંજે 5 વાગે શ્રી બોલાઈ આઈ મંદિરથી વરઘોડો નીકળશે અને ખંડોબાના મંદિર ખાતે સાંજે 7 વાગ્યાની આસપાસ ભગવાન ખંડોબાની લગ્ન વિધિ યોજાશે, જેમાં રાજવી પરિવાર તથા મહારાષ્ટ્રીયન સમુદાયના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે.
મહારાષ્ટ્રીયન સમાન ચંપાષષ્ઠીનો તહેવાર છે. એ દિવસે આજે ખંડોબાના મંદિરમાં ઉત્સવ હોય છે, ખંડોબાના લગ્ન હોય છે. હમણાં સવારે લઘુરુદ્ર યજ્ઞ ચાલી રહ્યું છે. પછી બપોરના 5, સાંજના 5 વાગે બોલાઈ માતાથી ખંડોબા મહારાજનો વરઘોડો ખંડોબા મંદિરમાં આવશે અને 7:30 રાજવી પરિવારના ઉપસ્થિતિમાં એમનું લગ્ન થશે. ધૂમધામથી લગ્ન થશે. બધા મહારાષ્ટ્રીયન ભક્તોને નમ્ર વિનંતી છે કે લગ્નમાં પધારવા.